વલસાડ હાઇવે પર ટ્રક અને ટેન્કર વચ્ચે અકસ્માત, નોકરીએ અને સ્કૂલે જતા બાળકો ટ્રાફિકમાં અટવાયા. વલસાડ હાઇવે પર અકસ્માત થવું એ હવે સામાન્ય બાબત ગણાય છે, કારણ કે સતત અકસ્માતોના બનાવોને લઈ તંત્ર દ્વારા હાઇવે પર બનતા અકસ્માતોના બનાવોને અટકાવવા માટે કોઈપણ રીતની કામગીરી કરવામાં આવી નથી રહી તેવું સાબિત થઈ રહ્યું છે. તેમજ બેફામ વાહન હંકારતા વાહન ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી પણ કરવામાં ન આવવાના કારણે બનાવોમાં નોંધનીય વધારો થઈ રહ્યો છે. વલસાડ હાઈવે પર અતુલ ફર્સ્ટગેટ બ્રિજ ચડતા સુરતથી વાપી જતા માર્ગ પર વહેલી સવારે એક ટ્રક અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાતા હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને લઈ હાઈવે પર આશરે છ થી સાત કિલોમીટર સુધી વાહનોની લાંબી કતાર લાગી હતી, જેમાં હજારો નોકરિયાત વર્ગ તેમજ સ્કૂલે જતા બાળકો અટવાયા હતા. આ બનાવને પગલે હાઈવે પર ચાર સ્થળોએ ટ્રાફિક જામ થઈ ગયું હતું, જેને નિવારવા માટે વલસાડ પોલીસની ત્રણ જેટલી ટીમો કામે લાગી હતી. વહેલી સવારે મળસ્કે ચાર વાગ્યે બનેલી અકસ્માતની ઘટનામાં એક truck number M H zero four G R one three seven ફોરના ચાલકે અતુલ ફર્સ્ટગેટ હાઈવે પર બ્રિજ ચડતા સમયે આગળ ચાલતા tanker number G J zero six A X seven zero five seven સાથેના પાછળના ભાગે ધડાકાભેર અથડાયો હતો, જેને લઈ પાછળ ચાલતી ટ્રકમાં ભારે નુકસાન થયું હતું અને ટ્રક ચાલકને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માત બાદ હાઈવે પર ટ્રકની લાંબી લાઈનો લાગી જતા ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને લઈ વહેલી સવારે નોકરી પર નીકળતા હજારો લોકો તેમજ સ્કૂલે જતા બાળકો આ ટ્રાફિકમાં ફસાયા હતા. આ બનાવની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો હાઈવે પર ઉતરી પડ્યો હતો અને આશરે પોલીસની ત્રણ જેટલી ટીમો કામે લાગી હતી, જેમાં વલસાડ હાઈવેના મુકુંદ બ્રિજ ઉપર તેમજ બ્રિજ નીચેથી પસાર થતા વાહનો તેમજ અતુલ ફર્સ્ટગેટના બ્રિજ ઉપર નીચેના ભાગેથી પસાર થતા નાના મોટા વાહનોને તાત્કાલિક ટ્રાફિકમાંથી કાઢવાની કામગીરી પોલીસે કરી હતી. આ બનાવ બાદ હાઈવે પર અતુલથી લઈને ધરમપુર ચોકડી સુધીના વાહનોને અસર પહોંચી હતી અને આશરે બે કલાકની ભારે જહેમત બાદ ટ્રાફિક હળવો થયો હતો. હાઈવે પર થયેલા અકસ્માતના ટ્રકને ક્રેઇનની મદદથી સાઈડે ખસેડવાની કામગીરી પાર પાડી હતી.